લખતર શહેરમાં પાંત્રીસ વર્ષીય યુવકનું હાર્ટ એટેકથી થયું મોત. લખતર ભૈરવપરા વિસ્તારમાં રહેતા પાંત્રીસ વર્ષીય યુવકનું અચાનક લોહી ઉલટી થતા થયું મોત. યુવક વહેલી સવારે લોહીની ઉલટી થતા સારવારથી ખસેડવામાં આવ્યા સરકારી હોસ્પિટલ લખતર. સરકારી હોસ્પિટલ હાજર ડોક્ટર દ્વારા યુવકને મૃત જાહેર કર્યા. યુવકના પરિવારમાં બે બાળકો હોવાનું આવ્યું સામે. પાંત્રીસ વર્ષીય યુવક રાજુભાઈ ભગાભાઈ ભંકોડિયા પરિવારનો એક જ કમાવનાર હોય, પરિવારનું ગુજરાન ચલાવતો હતો. પરિવારમાં શોકનો માહોલ છવાયો. લખતર શહેરમાં હાર્ટ એટેકના બનાવો નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે આજરોજ વહેલી સવારે છ વાગ્યાના આસપાસના ગાળામાં ભૈરવપરામાં રહેતા એક યુવકને લોહીની ઉલટી થઈ હતી નીચે અને નીચે પટકાયો હતો અને બેભાન અવસ્થામાં આવી ગયો હતો. ત્યારે પાંત્રીસ વર્ષીય રાજુભાઈ ભગાભાઈ ભંકોડિયા તબિયત લથડી હતી. બેભાન અવસ્થામાં ઘરના સભ્યોને રાજુભાઈને જોતા તાત્કાલિક એકસો આઠને જાણ કરવામાં આવી હતી. એકસો આઠની જાણ થતાં એકસો આઠની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને રાજુભાઈને તાત્કાલિક સારવાર અર્થે લખતર સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જેમાં હાજર ડોક્ટરે રાજુભાઈને મૃત જાહેર કરેલ. રાજુભાઈના પરિવારમાં પત્ની અને બે દીકરા છે, જેમાં મોટા દીકરા અઢાર વર્ષીય રવિભાઈ તેમજ નાનો દીકરો સત્તર વર્ષીય અંકિત, બંને બાળકોએ પિતાની છત્રછાયા ગુમાવી હતી. રાજુભાઈ ભંકોડિયા ઘરના એક જ વ્યક્તિ કમાવનાર હોય ત્યારે પરિવાર ઉપર રાજુભાઈના મોતથી આભ તૂટી પડ્યું હતું. યુવકના મોતથી પરિવારમાં તેમજ લખતર શહેરમાં સન્નાટો છવાયો હતો. મૃતક રાજુભાઈને સરકારી હોસ્પિટલ ખાતે પીએમ કરવામાં આવશે. પીએમ કર્યા બાદ જાણકારી મળશે કે રાજુભાઈનું મોત શું કારણથી થયું હતું. હાલ સૂત્રો પાસે જાણકારી મુજબ રાજુભાઈને અચાનક મોઢામાંથી લોહી નીકળતા ઉલટી થઈ હતી અને હાર્ટ એટેક હાર્ટ બેસી ગયું હતું, એટલે કે હાર્ટ એટેક આવ્યો હતો, તેથી તેવી જાણકારી મળવા પામી રહી છે.